પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખે પાટણ નગરપાલિકાના અધિકારીઓ પર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું છે કે શહેરના નિર્માણાધીન બસ સ્ટેન્ડને બાંધકામ પૂર્ણ થયા પહેલા જ બિલ્ડિંગ યુઝ પરમિશન આપી દેવામાં આવી છે. કોંગ્રેસ પ્રમુખની રજૂઆત મુજબ નવા બસ સ્ટેન્ડનું પ્રથમ માળનું કામ ચાલુ હતું ત્યારે જ બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બીયુ પરમિશન આપવામાં આવી હતી. સામાન્ય રીતે બીયુ પરમિશન ત્યારે જ અપાય છે જ્યારે ઇમારત સંપૂર્ણપણે ઉપયોગ માટે તૈયાર હોય. આ મામલે ભ્રષ્ટાચારની શંકા વ્યક્ત કરવામાં આવી છે. આક્ષેપ કરાયો છે કે નવ ઓક્ટોબર બે હજારના પચીસ રોજ ગૂગલ મેપ દ્વારા લેવાયેલ ફોટો અને video માં પણ પ્રથમ માળનું કામ ચાલુ હોવાનું સ્પષ્ટ દેખાય છે. આ ઉપરાંત પંદર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બસ સ્ટેન્ડના પાછળના ભાગે ત્રીજા અને ચોથા માળની દુકાનો બનેલી ન હોવા છતાં તેનું પણ બીયુ પરમિશન આપી દેવાયું હતું. આ કૃત્ય ગુજરાત ડેવલપમેન્ટ કંટ્રોલ રેગ્યુલેશન નિયમોનું ઉલ્લંઘન ગણાય છે. નિર્માણાધીન બસ સ્ટેન્ડ બીયુ પરમિશન આપ્યા બાદ પણ બાંધકામ ચાલુ રાખવા માટે ગંભીર સવાલો ઊભા થયા છે. જો કોઈ અકસ્માત થાય અને જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની રહેશે તે મોટો પ્રશ્ન છે. કોંગ્રેસ પ્રમુખે ભારપૂર્વક જણાવ્યું કે કોઈપણ બિલ્ડિંગને બીયુ પરમિશન આપતા પહેલા સ્થળ તપાસ કરવાની જોગવાઈ હોય છે, પરંતુ આ કિસ્સામાં સ્થળ તપાસ થઈ હોય તેવું જણાતું નથી, જે ભ્રષ્ટાચાર સૂચવે છે. તેમણે સમગ્ર મામલે યોગ્ય તપાસ કરી જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. તેમણે એવો પણ પ્રશ્ન ઉઠાવ્યો છે કે જો સરકારી તંત્ર જ નિયમોનું પાલન ન કરે તો નાગરિકો પાસેથી કેવી રીતે અપેક્ષા રાખી શકાય? આ બાબતે પાટણના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે જણાવ્યું હતું કે નાગરિકોને બસ સ્ટેશન જેવી પાયાની સુવિધા ઝડપથી મળે તે હેતુથી બીયુ પરમિશન આપવાની તેમની ફરજ છે, કારણ કે બીયુ પરમિશન વિના બસ સ્ટેશન ચાલુ થઈ શકતું નથી. આ વિસ્તારમાં સૌથી વધુ હોસ્પિટલ આવેલી છે, તેથી આસપાસના ગામડાથી આવતા નાગરિકોને હાલાકી ન પડે તે ધ્યાને રાખી બીયુ પરમિશન ઝડપથી ઇસ્યુ કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
પાટણ ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના ભ્રષ્ટ વહીવટના કારણે આજે પાટણ શહેરમાં બની રહેલ નવીન બસ સ્ટેન્ડનું બીયુ પરમિશન તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ આપી દેવામાં આવ્યું હતું. બાવીસ નવ બે હજાર પચીસના રોજ બીયુ આપ્યું ત્યારે પાટણ નવીન બની રહેલ બસ સ્ટેન્ડની મોટા ભાગની દુકાનોનું કામકાજ ચાલુ હતું, કન્સ્ટ્રક્શન કામ ચાલુ હતું, આ બાજુનું પહેલા માળથી જ કામ ચાલુ હતું. અમે ગૂગલ મેપથી તારીખ દસ નવ બે હજાર પચીસના ફોટો અને video લીધેલા છે. એ પછી આવતીકાલે પણ પાછળના ભાગે ત્રીજા અને ચોથા માળની દુકાનો બનવાની હજુ બાકી છે. તેમ છતાં સમગ્ર ચાર માળ સુધીનું, પહેલો, બીજો, ત્રીજો, ચોથો એમ ચાર માળ સુધીનું બીયુ પરમિશન આપી દેવામાં આવ્યું છે. બીયુ પરમિશન એટલે બિલ્ડિંગ યુઝ લાયક છે એના માટેનું. જો ખરેખર નવમા મહિનામાં બીયુ પરમિશન આપી દીધું હોય તો આ નવીન બસ સ્ટેન્ડ ચાલુ કરી દેવું જોઈએ, પરંતુ માત્ર ને માત્ર એમના ભ્રષ્ટ વહીવટના કારણે આ બીયુ પરમિશન આપવામાં આવ્યું છે. એ જીડીસીઆરના નિયમનો ભંગ કરે છે. આની યોગ્ય તપાસ થવી જોઈએ.
જે અધિકારીઓએ બીયુ પરમિશન આપ્યું છે તેની વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આવા કોઈ કામ ચાલુ હોય, આજે કામ ચાલુ છે અને માને કે કોઈ એક્સિડન્ટ થશે તો એની જવાબદારી કોની? માને કે ઉપરથી કોઈ પડ્યું અને કોઈને વાગી ગયું, કોઈનો જીવ ગયો, તો આ બીયુ પરમિશન આપી દીધું છે તો એના માટે જવાબદાર કોણ? તો આ બધી બાબતો છે. તો ખરેખર આ પાટણના ભ્રષ્ટ અને વહીવટના કારણે આજે પાટણ નવીન બસ સ્ટેન્ડનું બીયુ પરમિશન આપી દીધું છે, એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવી આશંકા સેવાઈ રહી છે. એટલે આની યોગ્ય તપાસ થઈ અને કાર્યવાહી થવી જોઈએ તેવી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.
નાગરિકોને પાયાની સુવિધા મળે તે માટે બસ સ્ટેશન વહેલું શરૂ થાય એ જરૂરી છે. વધુમાં આ જ રોડ પર ખૂબ હોસ્પિટલો આવેલ છે, એટલે પણ જો બીયુ પરમિશન ન આપવામાં આવે તો નાગરિકોને ખૂબ હાલાકી પડે અને હોસ્પિટલના દર્દીઓને પણ તકલીફ પડે. આથી એક જાહેર હિતમાં સારા હેતુથી આ બીયુ પરમિશન આપવામાં આવી છે.